ઉઠી ગયા એમ દર્શન કરવા માટે વહેલા. કાલ તો વધે ગયા ના તારી ગયો.
જય માતાજી.
બીજી પબ્લિક આપણે ઊંઝિયા. આ ભાઈ આનંદ, બાબા ટીલ્લુ બેઠા.
એટલે ઓખો દેખાય ને એવો ઓખો મારા જોડે
એ જહાન તો એને મહી નાખી હેડો તાણ આપણે જેમ બજારમાં એટલે
રાતે વરસાદ ચાલતો હતો, હું અંદર જતો રહ્યો, પેલો કે મને
તો બાબા ટીલ્લુ ઉઠીને આવી ગયા હોય કણ. હવે ભાઈ એમ ભાઈ વાતો કરતા હતા. કેવો હેડાઈ રહ્યો જો, ખાલી નાવા જતો હતો એટલે ધોકો લઈને વહેલા વહેલા સાપ પટી ગયા. જોયા એક બાજુ દોઢો થઈ ગયો એ રહ્યો જબર હેડતો, એટલે ધોકો લઈને આપણે આવી ગયા હતા દાંતણ બાતન કરીને નાસ્તો કરવા. હોમો નજારો જો, અર્જુનના હાથમાં થાળી રહી રે. આપણે નાસ્તો કરવા લાવ્યા હતા પૌવાને. નાસ્તો કરીને નહીં ધોઈને જવાનું છે મંદિર બાજુ. હવે લડા આમાં આપણે બજારમાં જઈએ, બરોબર. હજી ખરીદી કરવાની બાકી છે આપણે, હું લેવાનું છે આપણે. મમ્મી કેરીને ઊભી એથી સીધા પાછા હેડતા જવાનું બજારમાં. હાલો લડા હતા અમે સીધા બજારમાં. બજારમાં એટલે આવી ગયા બજારમાં આપણા. હા, આગળ આપણે હું હું લઈએ એ બધું બતાવીએ તો બરોબર. હેડો.
ગાઈસ, ઘેર હેડ્યા
બધી ખરીદી.
ચંપલ બંપલ પનોતી બનોતી બધું અંબાજીમાં મેળ લીધું ગાઈસ.
અમે ફ્રી ફાયર નો તવો લઈ લીધો છે.
ખરીદી કરી. અમે જે આપણા ઘર બાજુ બરોબર તો હેડો તાણ અમે નીકળીએ. અમે અંબાજી ચાર દાડાના આવીએ, ફિર કભી મિલેંગે.
ચલો.
ચલો ઘર પે. અમે ગયા જોઈ લો, પ્રસાદીનું વિતરણ થાય, પ્રસાદીનું વિતરણ થાય.
વીસ નંગલા પરચરીના કટ્ટો.
એકસો ને વીસ.
ધરાતા નહીં.
તોય ધરાતા નહીં, તોય એમ કે મારી બાચી રહી છે. જો લે, આજે તો આ વિતરણ થાય અને આ બાજુ આ પૈસા હોય કેચર તો લે બધા. મસ્ત વરસાદ ચાલુ થઈ ગયો, માપનો માપનો, થોડા થોડા વરસાદ आता है, થોડા થોડા વાયરા आता है.
આ બે સાધન આપણે જીગો રહી ગયો હો પાછા, તે જીગાન
કોકની શરમ મારે યાર, હું કરું?
લેવા ઉભા રહ્યા જો બધા લડે પ્રસાદ દેવા માટે આયા બધા, કયું આમ છે ને તેમ છે.
બધું ભેગું લાવી દીધું, એકો પટી જાય.
હા જો ડ્રાઈવર આપણો ગોઠતા જ નહીં નાખજે પેસા.
ગાઈસ, કંટાળી ગયા પેસેન્જર થી યાર.
અમે કે આજ ચેડી કદી આવીએ જ ના. બીજો ડ્રાઈવર બાબા ટિલ્લુ
ચાર્જિંગ ના પૈસા નહીં આલે મને.
ચાર્જિંગ ને હા માતા મેલ છે પેલું.
ચાર્જિંગ કરી આવતો રહ્યો ગાઈસ.
હા અરે દસ રૂપિયા ફૂટી નીકળશે કાયદેસર. પેલા ચાર્જિંગ ના બાપા લાઇટ બિલ ના હાલીને આવતો આવ્યો નહીં આવ્યો હારો.
ચાર્જિંગ કરીને પછી થઈ ગયું ને આવતો.
એ તો વાંધો નહીં, અમે પૌ હાલીને આવ્યા બાપા ખાસા બધા આખી ડીશ ભરીને એટલે વળાઈ જાય હાટું.
ના ના, અમે આવ્યા પૈસા.
જોઈ લો, પ્રસાદીનો વિતરણ થઈ ગયો. અમે જીગાની વાત જોઈને ઉભા રહ્યા બધા. હા તો અમે જઈએ અમે ઘર બાજુ. ચલો આપણે ઘેર ખાલી ડ્રાઈવર છે આપણે ભાઈ, અને પહોંચી ગયા છીએ પોંછા વિઠોળા.
એ ફોન તો કરો લે જીગા.
પોંછા વિઠોળા કેરાલ વાળું નહીં બરોબર. આ તિસોરીઓ કોટા ઉતરાને આગળ આવે એટલે આ પબ્લિક બધી પાછળ, બીજી કેરી પાછળ છે આપણે. ને આપણે નીકળી જઈએ અમે ઘર બાજુ. ચમ બધા બહુ થાચ્યા હોય અને બરોબર ના પૂછ્યા છે. અને કેરીમાં આ શું કહેવાય, ગાડીમાં વાસ્તામાં ગેસ પટી ગયો, પેટ્રોલમાં હેડા ખાલી ત્રણસો રૂપિયા પૂરાઈને આવ્યો તો ભાઈ કાલ પેટ્રોલ.
એક કોટો છે ખાલી.
આમાં ખાલી કેટલું હોય જોઈ લે, ખાલી બે પોઈન્ટ પડી હોય તે દોતા સુધી પોકાડ જાય અને એટલે પટી ગયું. તો વચ્ચે આપણે ધક્કો મારે માં નીકળી જાય બરોબર. આપણે જઈએ છીએ અમે ઘર બાજુ. કેટલા દાડાથી આવ્યા? ત્રણ દાડાની બોલી હતી, આજે ચોથો દાડો થયો. અમુક માણસો અમે દર્શન કરી કે પાછા વળે. હળા તાણ આપણે અમે જઈએ ઘર બાજુ. જોઈ લ્યો કાચ બાચ મારે ખાલી મજબૂત. ખાલી નજારો જોજો. વરસાદ થોડા થોડા વરસાદ આવતા હે, થોડા થોડા બારિશ આવતા હે. જોઈ લો ખાલી લડા તાણ જઈએ આપણા ઘર બાજુ. સાચું ઊંઘ્યા છીએ આપણે હાલ તો. ચોકડા હા લે
દોતા.
તો હતા ઉપાઈએ ગેસ પુરાવા. પેલા આપણે તો પટી ગયો તો તે પુરાઈ દીધું હો ભાઈએ. લો
બેબી
બધા થાચે ને એટલે બેટા આવી ગયા બધા.
આટલી બધી વાત.
કંટાળી ગયા, સાફ થઈ ગયા.
હા ભાઈ,
લડો તો આપણે પહોંચી ગયા એમાં મોટા ઈશ્વરિયા કોટાથી બાબા કોટા, ઈશ્વરિયા દોતા વાળા. એટલે આ બાબા કોટા આવી ગયો આપણા. પેલા બધા હજી તો લાઈનમાં હતા. બાબા કોટા આવી ગયા છે. બાબા તો હટલાણા બાકી છે, બાબા કોટો ચડીએ બાકી છે હજી તો.
જય માતાજી.
બધા મિત્રો આપણા બે રે વાટ જોઈ રહ્યા બધા તો ઘેર ચાણ પહોંચે ને ખાવાનું ચાણ કરો કે ખાવાનું ચાણ મેળાવે. આપણે પાછા ચશ્મા બસમાં ઠઠાઈ દીધા.
મોસમ રેત બેત પડે ના ગઈ યાર. ઢાળ ચાલુ થઈ ગયો આટલાથી. આ ઓબો કોટો ચાલુ આટલાથી સંઘ ચાલુ થઈ ગયા આજથી તો વળી થોડી ભીડ દેખાય. અમારા વખત તો કોઈ વધારે હતા નહીં, અમે હેડ્યા હતા એ વખત તો. આજે વળી ભીડ દેખાય થોડી આપણ. તો ગાડી ધડમ ધડા કરે. ઓબો કોટો ફૂલ મોજ કરી ચાર દાડા સુધી તો શાખા બોલાવી દીધા. કે આવું ભાઈ કેવું રહ્યું?
બસ મજા આવી જાય કે પોર આવતા વખત ફરતી વહેલા આવશે.
મજા આવી ગઈ. મજા આવી જાય ને? હું ફરીથી વહેલા આવવાનું કે યાર બધા, પણ ડ્રાઈવરો ના પાડે આ વખત. આ વખત તો ડ્રાઈવરો ના પાડે કે હવે તમારા અગર આપવું નહીં. બે ના ત્રણ દાડા થયા ને ત્રણ ના ચાર દાડા કરાયા તમે.
નીકળ મેં લે.
આ ભાઈ લાવ્યો છે, સબી લાવ્યો હું માતાજીની.
મોટો લાઈટ વાળો.
એટલે ઓબા ગોટા આપડે આમાં ઉતરવાનું થાય, આટલે ચડી ગયા ઓબા ગોટા. ઓ ખાલી બમ્પ આવે હ. બોખરા પર રસ્તો જાય. ડ્રાઈવરો કંટાળી ગયા. ડ્રાઈવરો આ વખત તો ના જ પાડી ગઈ, પોર તો હમણાં હારો લઈને આવતા જ નહીં કે તમે તમારે આપવું ને તો જાતે હેડીને આવજો, ગાડીઓની આશા ના રાખતા. અંબેબાન ના પાડીને આયા. અરે ભાઈ ચેવા આવું પાછા તો નાખી દીધો, છૂટી પડ્યો. ગાત ચડી ના આવો તમારા ઘરની. ઓ ખાલી ગાઈસ, આગળનો વ્યૂ જોઈ લો ખાલી. બીજા તો ચોય વરસાદ નતો, ખાલી આપણે ગબ્બર ઉપર એકલો વરસાદ નડે તો, પણ જોરદાર પડે તો એમ ઘડીવાર પડે તો આમ મજા આવી જાય. પણ થોડા ખાલી વરસાદમાં રહે હેરાન થઈ, બાકી તો કોઈ નહીં. બીજે તો આપણે રસ્તામાં નડ્યો જ નહીં વરસાદ. આડો અવાજ ઓછો કરો કે જોયું નહીં પેલી યાર. જો બેઠા એમ બધા પબ્લિક. જો
હેલો
હજી પાછળ આપડે પેલો ભાઈ ટીલ્લુ ટીલ્લુ તો હુઈ ગયો.
ટિલ્લુ બાબા આપણો ફોન આવી ગયો તો અવાજ આવી ગયો.
એ જ પહોંચતો નહીં, આપડે પેલું એ કરી નાખશે. તારામાં આપડે બહુ ગોટો તો લગભગ તો ઉતરી રહેવા જ આવીએ, જોઈ લ્યો બરોબર. રસ્તામાં તો ખાવા ઊભા રહેવું તો વળી વિડીયોનું પેલું કરશું કોક, નકર સીધામાં ઘેર આપણા ઘેર જઈને મુલાકાત કરીએ આપણે, બરોબર. ઘરવાળા રાળ પાડી ચાલ ના જવા લે તમે, એના કરતા કે બીજા બે દાડા વધારે અંબાજીમાં.
છેઠ શુક્રવારના હેડ્યા હતા તાણે સોમવારે ઘેર હેડે ગયા. ત્રણ દાડાની બોલી હતી, આજે ચોથો દાડો. એટલે પબ્લિકને મજા આવી જાય આપણા અંગાથી,
હા, ફૂલ મજા.
જલસા પડી ગયા બધાને, ઘેર જવાની જ ના પાડો. આમાં અમે કંટાળ્યા હતા એટલે હેડી નીકળે એ ગાડી લઈને, બરોબર. તો ચોક રસ્તામાં ઉભા રહીએ ખાવા, તો આમ બતાવીએ, એના કે સીધા ઘરનો ભોણો ખાઈએ. આજ તો ચાર દાડે, બરોબર. લડાતા હતા અમે સીધા સતલાસણા, બહુ પાટણ ઉતરી જાય એટલે આવી જાય સીધા હટલાણા. જો સતલાસણા આવી જઈએ આપણે બધા, વિદ્યા સંકુલ સતલાસણા ત્યાં આવી જઈએ આપણે. સો ખાલી
हेलो गाइस, हमको भूख लगी है, पड़ी खा रहे हैं।
સૌ ચવાણું તો નહીં ખાવું આપણે.
આવું તો ચવાનું તમે જોઈ નહીં હોય.
અમે જ પહેલી વખત જોઈ કે અમે જ પહેલી વખત જોઈએ કે જોઈ લો મિત્રો, સંગ બંગ જોરદાર હેડે છે. આજથી તો જોરદાર આ શાળાનો છોકરો છે એ બધો. આપણા ભાઈના ગાડીનો કાચ ફૂટી ગયો.
ચાલા ગેમ ચાલુ થઈ ગયો, ભૂખ લાગે થઈ ગઈ,
હું કેમ ચાલુ થઈ જાય તે બધા ખાવાનું કીએ પાપા ખાવા નહીં કેમ યાર. જોઈએ અમે સીધા આમાં હટલાણાથી આપણું ગામ છે પચાસ કિલોમીટર,
બહુ ભૂખ લાગી છે, ઘેર ખાઈ લઈએ.
પચાસ કિલોમીટર એટલે સીધા અમે ઘેર જઈને ઘેર આમાં અડધો કલાક તો કલાકમાં પહોંચી જાવ. આપણા ડ્રાઈવર વન વે હેડ પાછો કલાક અડધો કલાકમાં જ પહોંચી જાવ. બાલના બાલ બધું શાપ ખેદાઈ ગયું. આમાં બાલ આપણા કપાવા હું ચડો તા હું સીધા આપણા ઇલાકામાં જઈને કો તો વચમાં કોઈ સારું આવશે થોડી બતાવી દેવું તો મને, નકર સીધા આપણા ખેરાલુ જઈને ચાલુ કરીએ, બરોબર, આપણા ઇલાકામાંથી. તો આપણે આમાં પહોંચી ગયા હટલાણાથી સીધા ખેરાલુ. જોઈ લો ખેરાલુ આવી જાય આપણા વંદરાવન ચોકડી સીધા. અરે આપણે ખેરાલુથી વંદરાવન ચોકડી તમે જ કદી જોઈ નહીં ભાઈ. જોઈ લે ખેરાલુ અંદર ગેટ જાય આ માણસો આપણા. મિત્રો કેવું લાગ્યું અંબાજીમાં?
ફૂલ મજા આવી જાય, મજા.
ડ્રાઈવર તને કેવું લાગ્યું યાર, બોલતો ખરો તું. હવે એના ઉપરથી સારું તો લાવ્યો, પેલા ડ્રાઈવરો કંટાળી ગયા બધા.
જલસા પડી ગયા, જલસા. જલસા, ખાવા પીવાની પણ મોજ પડી જાય.
આપણે એમ ફાઇનલ આપણી સેમમાં પહોંચી જઈએ. અહીંથી આપણું ગોમ છે અમુક પાંચ કિલોમીટર. આપણે આપણી સેમમાં પહોંચી જાય એટલે વાંધો નહીં. અમુક તો સીધા ઘેર જવું, દહીં ધોઈ ખાઈને એવું પડવું હોય ને તો બીજા દાડા સવારે વહેલી પડજો ભાઈ, પા ધંધા લાગી જાવ નોકરી. આવતા વર્ષે સીધા પાછા અંબાજી, બરોબર? લડા તમે સીધા ઘેર જઈને આપણા અહીંથી ઉતારી દીધો હો. જાય છે અરે મહિના ઘેર ને આપણો આ સફરજન બાજુમાં તે લઈ લઈએ કિલો થોડો. હા સચિન, આવજો,
હારું, આવજો તાર.
મજા આવી ને ભાઈ?
હા, બહુ મજા આવી.
તો આપણા બ્લોગ આવતા જોતા રહેજો પા, પણ એનામાં આવજો કહી દીધું.
હા.
અને આપણે સીએજી સિદ્ધપુર ચોકડી ખેરાલુ જોઈ લો.
સિદ્ધિ બે જતા રહ્યા,
સફરજન જોઈ લો, આપણા સફરજન આવી ગયો, ઘરવાળા માટે લઈ લીધો, બરોબર. બરાબર આપણો અરે મિત્રો મુસ્તા ઘેર આપણા આટલાથી ઘેર ચાર કિલોમીટર ખાલી, બરોબર.
આ તો હું હમણાં આપવાનો હું હોય હોય તો ઉભો રહેજો, હું આવું
બગાડ એવું બધું. આ આ બાબા ટીલ્લુ જાય પેલ બાજુ શું એડા ખાલી જોરદાર એડા.
નંબર આપવાનો કાલુ.
મુલાકાત કરી લઈ આવી ને બધા એકબીજાની. ના આવજો તાન સફળ. અમે આવતા વર્ષે રે બધા આવશે અંબાજી પાછા. બ્લોગમાં તો આપણા આવતા રહે, ચમ કે આપણા અમુક ટાઈમ જાવ આપણા મમ્માને ઘેર, પણ અંબાજી તો ઉપર અમે જબર મજા આવી.
ઓટો મારે એટલે મળી જશે.
લડો તા ઘેર સીધા આવી જાય સીધા આપણા મહાપ્રસાદના કેમ્પે.
ગમો મળે તો
તો પેલા દા તો ચાલુ નતો, આજ તો ચાલુ થઈ ગયો. આરોનું ઠંડુ પાણી છે, મિનરલ જોઈ લો, ચાલુ થઈ ગયો કેમ્પ ભાઈ મહાપ્રસાદનો, ફૂલ સેવા.
એ કેરો લાડી જવું ઉભો રહેજો.
હા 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 બગાવા આવજે આપણો વચ્ચે ઘેર વળી જવાનું સીધું. બધા બધા જ ભાઈ એ આપણો વહીથી વળી જવાનું સીધા આપણા ઘેર રસ્તો જાય. હો વળી જાય. જોઈ લે, આપણે જતા એ વખત તો કોઈ કેમ્પ નતો, અત્યારે તો જેટલાય બંધ થઈ ગયા. અરે આપણો ઘેર રસ્તો જાય ડાયરેક્ટ વચમાં થઈને, ગોમમાં જવું નહીં ચમ કે ગળદી છે એટલે સાધન બાધન આવતો હોય ને એટલે સીધા હોય આપણો ગોમમાં વગડા થઈને વચ્ચે વચ્ચે
વચ્ચે વચ્ચે શોર્ટકટ.
આવો દાદા સીધા ઘેર આપણા, બરોબર. આપણે આવી ગયા અમે સીધા નેર ઉપર ખેરાલુથી.
આપણે તરોઈ વાળી કેલા ના શું કહેવાય, કેનાલ કે નેર આવે, કેનાલ ને કેનાલ ને એ બધું ભૂલી ગયા હે. નેર આવે એ આપણે તરોઈ વાળી.
અને પેલા તો મેં જૂના ઘેર કે નવા ઘેર લઈ જાઉં.
આ સીધો આપણા ઘેર રસ્તો. આપણે ફાઇનલ
હાલ ઘેર તો જૂના ઘેર ગાડી જાય એટલે નવા ઘેર બાઈક.
પહોંચી ગયા આપણા ઘેર સુખ શાંતિ. માતાજીની મહેરબાનીથી આપણે સુખ શાંતિ ઘેર પહોંચી જઈએ, બરોબર.
હા, તો જૂના ઘેર
પેલા ખાલી અમારી બાજુ આ ફોટા પાડવાનું લોકેશન કેવું, વિડીયો બીડીયો ઉતારવાનું જોરદાર બાગ બનાવેલો આખો, ઘણા ઝાડવાઓમાં.
પેલો માં ઘેર મેલી પછી આવી લઈ જાવ.
આપણા પાસે બેઠા એ ભાઈઓને બધાની ઘેર ઉતારવાના હે.
વડાપાવ બનાવ.
વડાપાવ પબ્લિક. હા, મને તો બહુ રીચડો. આવી ગયા આપણે આપણા ઘેર ફાઇનલી. જાય આગળ ટ્રેક્ટર હજી સત્ય વાર દઈએ આપણો.
એટલે વાડે
આ બધાનું ઉતારી દીધા હોય આપણે એકણામાં.
એ ઠેલો ઠેલો
આવતા વર્ષે બધા આવશે યાર, બધા પાછા ફરીથી.
આ ઠેલો હતો આનંદ નો
કદાચ કેટલી હતી અરે
ચાર આપણા સુટલા ના દે આપણી પ્રસાદી,
લે
ઠેલો લાવ્યો,
પ્રસાદીનું વિતરણ થાય.
ઠેલો લાવ્યો.
આમાં આટું ડમ્પર્યું લાયા.
તે બોડાડીએ
કોઈ રેત બેનની વર્તી બરતી મારવી હોય તો કહેજો ખાલી ખાલી.
હું મેં ભરી છે
જોજો ખરા ખાલી.
લે આ પકડજો રે હરખું મેલ દઈએ મેં.
એવું છે. બાકી દે.
તો એક તો નાઠો ઘેર આ જા બધા પોર આવતા વર્ષે મળશે, પેલા જાય બરોબર.
હેલો ગાઈસ, આવી ગયા ઘરે અમે.
આપણે ઘેર આવે લે.
તો આપા ઘેર જ ને તાણ અમે તો આવું. જોઈ લ્યો પેલો એક ગાય આપણે એડેમ સીધા આપણા ઘર બાજુ, બરાબર. તો વિડીયો બના રહ્યો, આપણે ઘેર બધું પેલું એ કરી દઈએ. ચલો આપણી આપણા ઘેર આવી ગયા છે. આ હોમસ દિન ભાઈનો ગલ્લો આપણા બરોબર. એટલે આપણો ઘર હોમો રહ્યું. બસ બસ આટલો બ્રશ લ્યો. કેલબા બેલબા લઈ લેવાના, આપણા ઠેલા લઈ લેવા સુટલા. આ બધાના ઠેલા હોય જ લઈ લેવા પડશે. નાગજીનો આર્યો ને આર્યો, આ તો અપલાનો નહીં, નાગજીનો આ હશે લે.
અમુ તો હકન ઘેર
હા પેલો અપલાનો લઈ લે. આ કરે હેડ આપણે છત્રી આપણી લે.
આ સત્રી કીધી આપણે.
આ એ ઠેલો લઈ લેવાનો હો.
રૂમાલ લે.
રૂમાલ ને બુમાલ જે હોય બધું લઈ લેજો. હવે આ નભાનો રૂમાલ લઈ દો.
કોનો હોય છે આ
આ પેલા અપલાનો ઠેલો હો.
ટી શર્ટ લે કોનું વળી?
શેમ્પુ
આ ચડ્ડો કોનો હોય લે?
ના પેલા જીગલાનો હો ચડ્ડો.
આ રૂમાલ ના.
હમ કોબળો ને બોબળો બધું બીજું એ તો વધુ ઘટ્યું લઈ જાય. પછી તે આપણે એમ ઘેર ફાઇનલ લ્યો આપણું સાધન પડ્યું. ચાર દાડાથી હું પડી રહ્યું તો બાપડું. એ પેલું લેતા જજે તો પછી લેતા જજો. આપણું સાધન આપણું ઘર આવી ગયું.
ચડા તા
જય અંબે.
જય અંબેમાં. એટલે બધું લઈ લો.
આવો બકડું.
આપણા ઘરમાં અમે સીધા માતાજીએ દર્શન કરવા. સુખ શાંતિ આપણે ઘેર.
અધા પટી ગયું તારે બધું.
લે ઉતાર કર ફટાફટ.
અરે અરે સેટ લે કોનો આર્યો?
બાર લેવાનું તારું.
સામાન ઉતરે આપણો બધો ઘેર.
એટલે ના જે ના હોય.
ઉતારે ને આટલા જેનો હોય.
લે લે હે પકડો.
આ નાખી દેવાનું, લઈ જવાનું.
અલે આ તો લઈ જવાનું.
એ લે ચાલે.
આપણે કોબરો આવી ગયો.
હાય મિત્રો, બ્લોગ તો ઉતાર.
અલા શું કરું, કાકા નોમ બહુ ચડી જાય, હું ઉતરી.
હાય મિત્રો. હે જા દે, એમાં ગોટા પાડા જા.
હજુ વાટણ પાસે પાછો તું એ.
ત્યાં હોય જવાના લાઈવ ગોટા કેમ્પમાં હાલત બનાવે.
આજનો બ્લોગ આટલો પૂરો કરીએ મિત્રો. જય માતાજી.